નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. અમદાવાદમાં લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ. દિનેશ હોલ ખાતે મળી શહેર બૃહદ બેઠક. ભાજપની મહત્વપૂર્ણ બેઠકમાં પ્રભારી મંત્રી જ ભૂલાયા. વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલનું નિધન. પત્રકાર જગતમાં શોકનો માહોલ. રાજુલા નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળી. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. બિહારમાં ગરમાયું રાજકારણ. નીતિશકુમાર બીજેપીમાં જોડાવાની અટકળો વચ્ચે બેઠકોનો ધમધમાટ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપ પહેલેથી જ કહી શકાય કે એક્ટિવ મોડમાં આવી ગઈ છે, ત્યારે હવે બેઠકનો ધમધમાટ અમદાવાદ ખાતે શરૂ થઈ ગયું છે. જેમાં વાત કરીએ તો અમદાવાદના દિનેશ હોલ ખાતે શહેરની એક બૃહદ બેઠક મળી હતી અને આ બેઠકમાં ખાસ કરીને જે ચર્ચાનો વિષય બન્યો છે તે છે ભાજપની આ મહત્વપૂર્ણ બેઠક હતી, જેમાં પ્રભારી મંત્રી જ ભૂલાયા છે. ભાજપના સંગઠનમાં સંકલનનો અભાવ હોય તેવી અટકળોએ પણ જે પ્રકારે જોર પકડ્યું છે, પ્રભારી મંત્રી ભૂલાયા છે તેને કારણે આ તમામ જે વાતો છે તે અત્યારે વહેતી થઈ છે. મહત્વપૂર્ણ બેઠકમાં પ્રભારી મંત્રીને જ છેલ્લી ઘડી સુધી ન બોલાવાયા તેની વચ્ચે જ ચર્ચાનો વિષય છે તે શરૂ થઈ ગયો છે. દિનેશ હોલમાં આજે લોકસભા અંગે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ પૂર્વ, પશ્ચિમ તથા ગાંધીનગર લોકસભાની જે ક્લસ્ટર બેઠક છે આ મળી હતી. બેઠકમાં પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલને સૂચના ન આપવામાં આવી અને તે મામલો છે તે હવે ચર્ચાનો વિષય બન્યો છે. પ્રભારી મંત્રીની ગેરહાજરી ચર્ચાનો વિષય બનતા ઘટનાની તપાસ હવે કરાઈ છે અને છેલ્લી ઘડીએ ઋષિકેશ પટેલ કે જે ત્યાં પહોંચ્યા હતા.
24ની જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આજે અમદાવાદના દિનેશ હોલ ખાતે અહીંયા સંગઠનાત્મક બેઠક આજે કર્ણાવતી મહાનગર ભારતીય જનતા પાર્ટીની બૃહદ બેઠક આજે સંપન્ન થઈ રહી છે અને એમાં વિશેષ ઉપસ્થિતિ પેજ કમિટીના પ્રણેતા, અને યશસ્વી અમારા અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબની ઉપસ્થિતિ છે, રત્નાકરજીની ઉપસ્થિતિ છે, શહેર અધ્યક્ષને સંપૂર્ણ સંગઠન અને સૌ અપેક્ષિત કાર્યકર ભાઈઓ અને બહેનોની ઉપસ્થિતિ છે. ત્યારે આગામી ચૂંટણીમાં કેવી રીતે વધારે પ્રભાવી થઈને જીતવું એનું આજે સંગઠનાત્મક ચર્ચા અને માનનીય પ્રદેશ અધ્યક્ષ દ્વારા આપણને અમને સૌને આજે માર્ગદર્શન મળવાનું છે. આપ સૌ જાણો છો કે છેલ્લા બે ટર્મથી, એટલે કે 2014 હોય કે 2019 હોય, ભારતીય જનતા પાર્ટી Gujarat ની 26એ 26 બેઠક ખૂબ જ પ્રભાવી રીતે જીતી રહી છે. આપણા Gujarat ના સપૂત, દેશના યશસ્વી પ્રધાનમંત્રી NarendraModi સરકારના 10 વર્ષ પૂર્ણ થયા છે. અને મિત્રો, આ 10 વર્ષની જે ઉપલબ્ધિઓ છે, ગરીબો માટે અનેકવિધ નિર્ણયો લેવાયા છે, અનેકવિધ લાભાર્થીઓને લાભ મળ્યા છે. અને સૌથી મહત્વની વાત કહું તો 370ની કલમને નાબૂદ કરવાનું કાર્ય NarendraModi સરકારે કર્યું છે. અને એના પછી હમણાં જ 22મી જાન્યુઆરીના રોજ લગભગ 550 વર્ષથી આ દેશની જનતા જેની અપેક્ષા કરી રહી હતી એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલો થકી થયું. સમગ્ર દેશમાં જે વાતાવરણ છે, આ વખતનું વાતાવરણ છે, ન ભૂતો ન ભવિષ્ય.
આગળ વાત કરીએ તો રાજકોટ શહેરમાં પ્રદૂષણ ફેલાવતા વાહનો કે જે ફરી વળ્યા છે, જેમાં વાત કરીએ તો આરએમસી તંત્રની આ ગંભીર બેદરકારી કહી શકાય છે, જેમાં પ્રદૂષણ ધુમાડો ફેલાવતા વાહનો કે જે બેફામ ફરી રહ્યા છે, પરંતુ કોઈ પણ પગલાં લેવામાં નથી આવી રહ્યા. આરએમસી તંત્રની માલિકીવાળા વાહનો કે જે પ્રદૂષણ ફેલાવી રહ્યા છે, જેમાં પ્રદૂષણથી લોકોના આરોગ્ય પર પણ જોખમ જે પ્રકારે દેખાઈ રહ્યું છે. કોર્પોરેશનની માલિકીવાળા વાહનો કે જે પ્રદૂષણ ફેલાવતા નજરે પડ્યા હતા, જે પ્રકારે દ્રશ્યો પણ તેના સામે આવ્યા છે. અને ત્યારબાદ જે પ્રકારે કહી શકાય કે ચોક્કસથી એક ચર્ચાનો વિષય બન્યો છે કે તંત્રની માલિકીવાળા જ આ જે વાહનો છે તે પ્રદૂષણ ફેલાવી રહ્યા છે અને લોકોના આરોગ્યને પણ જોખમ આપી રહ્યા છે. આગળ વાત કરીએ તો રાજુલા વન વિભાગે ગેરકાયદેસર દેશી બાવળ ભરેલ બોલેરો ગાડી ઝડપી પાડી હતી. વન વિભાગ દ્વારા નાઇટ પેટ્રોલિંગ દરમિયાન રાજુલાના ડુંગર રોડ ઉપરથી પરમિટ વિનાનો 20 ટન દેશી બાવળનો જથ્થો ઝડપ્યો હતો. વન વિભાગે ગેરકાયદેસર લીમડાના લાકડાનો જથ્થો 2 ટ્રક સાથે 4 શખ્સોને ઝડપી પાડ્યા હતા અને જે બાદ મુદ્દામાલ જપ્ત કરીને ચારે શખ્સોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
દિન પ્રતિદિન લોકોની આર્થિક અને માનસિક સ્થિતિમાં બદલાવ જોવા મળી રહ્યો છે. આ સ્થિતિમાં હાલમાં વ્યક્તિ જરૂરિયાતની સામે શોખનો વધુ પ્રાધાન્ય તે આપી રહ્યો છે, જેના કારણે જરૂરિયાત કરતાં વધુ મોજ શોખ દેખાવના કારણે પરિસ્થિતિથી વિપરીત જે ક્ષણ છે તે જોવા મળતી હોય છે. તો હાલમાં આત્મહત્યાના બનાવોમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે સુરતમાં રાંદેર રોડ સ્થિત બાપુનગરમાં 20 વર્ષના છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવતા યુવકે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. મૃતક રામચંદ રાજસ્થાનનો રહેવાસી હતો અને રાજસ્થાનથી નોકરી માટે 4 મહિનાથી તે સુરત આવ્યો હતો.
ये रूम में 2 महीने से ભાડું જ થા. એ કઈ ફેમિલી પ્રોબ્લેમ કઈ હશે ખબર નહીં. ગામથી આવે, 1-2 દિવસ લીધું, પછી ફાંસી લઈ લીધી બાથરૂમમાં. મજૂરી કામ, નાકા પર જઈને મજૂરી કામ કરે. 20 વર્ષ, 2 મહિનાથી રહે છે. વાસવાડા જિલ્લાથી રહે, રાજસ્થાન. હા, સંપર્ક કરી લીધું, બધા આવી ગયા છે, બોડી લઈ ગયા છે.
આગળ વાત કરીએ તો રાજકોટના ગુમ થયેલા યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. પહેલા મંડલેકપુરની વચ્ચે કેનાલમાંથી આ મૃતદેહ મળ્યો છે, જ્યાં મૃતક 3 દિવસ પહેલા ગુમ થયો હતો અને તેની શોધખોળ જે પ્રકારે હાથ ધરવામાં આવી હતી. તો દિવ્યેશ ખાચરિયાની જે ગુમ થયેલામાં ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને મૃતદેહને પીએમ અર્થે હાલ ખસેડી દીધો છે. ગીર સોમનાથ જિલ્લામાં આવેલ પ્રખ્યાત યાત્રાધામ સોમનાથ મંદિરની આસપાસ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ વધી જતા તંત્ર દ્વારા મેગા ડેમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. ગીર સોમનાથમાં આવેલું પ્રખ્યાત યાત્રાધામ સોમનાથ 12 જ્યોતિર્લિંગમાંથી એક છે અને આ મંદિરની આસપાસ ઘણા સમયથી સરકારી જમીનો પર ગેરકાયદેસર દબાણ વધી રહ્યું છે, જેના કારણે સોમનાથમાં તંત્ર દ્વારા મેગા ડેમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. સોમનાથ મંદિર આસપાસના 17 વીઘા જમીનમાં ગેરકાયદેસર પેશકદમી હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને દબાણો પણ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું.
વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર નજીક દરિયા કિનારાની સામે જ આજે 17 વીઘાથી પણ વધારે જગ્યા પર ગેરકાયદેસર દબાણો હતા, તેને હટાવવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. વાત કરવામાં આવે તો 400થી પણ વધારે પોલીસ જવાનોનો કાફલો, મામલતદાર, અધિક કલેક્ટર તેમજ એએસપી સહિતના જે તમામ અધિકારીઓ છે તે સ્થળ ઉપર અત્યારે મોજૂદ છે. વહેલી સવારે 8 વાગ્યાથી જ ડેમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે 6થી પણ વધારે જેસીબીઓ છે તે આ ગેરકાયદેસર દબાણો દૂર કરી રહ્યા છે. શાંતિપૂર્વક રીતે લોકો પણ સહકાર આપી રહ્યા છે. ચોક્કસ કહી શકાય કે વહીવટી તંત્ર દ્વારા અગાઉ પણ સોમનાથ મંદિર નજીક જે ગેરકાયદેસર જે ભંગારના ડેલાઓ છે, આ સહિતની દબાણ હટાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે ફરીથી 17 વીઘાથી પણ વધારે જગ્યાની સાફ સફાઈ કામ કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. નીતેશ પરમાર, ગીર સોમનાથ.
Gujarat ના જાણીતા વરિષ્ઠ પત્રકાર દિલીપભાઈ ગોહિલનું નિધન થયું છે. ભાવનગરની હોસ્પિટલમાં સારવાર દરમિયાન દિલીપભાઈ ગોહિલનું નિધન થયું હતું. સ્પષ્ટ વક્તા અને સટીક વિશ્લેષકની છાપ ધરાવતા દિલીપભાઈ ફાની દુનિયાને છોડી ગયા. કોઈપણ વિષયમાં તર્કબદ્ધ દલીલ કરવી એ જ તેમની ઓળખ હતી. ખોટાને ખોટું કહેતા પણ દિલીપભાઈ ક્યારેય ડર્યા નથી. ચર્ચામાં સામેવાળા વ્યક્તિને પણ હસતા મુખે સ્વીકારવી પડે તેવી દલીલો કરતા હતા. ન્યૂઝ ચેનલોના ડિબેટ કાર્યક્રમમાં સહભાગી થતા અને Gujarat ના દર્શકો નિયમિત દિલીપભાઈના વિશ્લેષણથી જ્ઞાનમાં અભિવૃદ્ધિ પણ કરતા હતા. દિલીપભાઈની અણધારી વિદાયથી Gujarat ના પત્રકારત્વ જગતને ન પૂરી શકાય તેવી ખોટ પડી છે. ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના. GTPL પરિવાર તરફથી દિલીપભાઈ ગોહિલને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ. આગળ વાત કરીએ તો ગોંડલ પંથકમાં ફરીથી ડાલા મથ્થા સિંહના ધામા જોવા મળ્યા છે. દેરડી નજીકના ધરાળાની સીમમાં સિંહે જે પ્રકારે મારણ કર્યું હતું તેવી ઘટના સામે આવી છે. નવાણ પાટીની સીમમાં બળદેવ ગઢવીની વાડીમાં આ મારણ કરવામાં આવ્યું છે. તો સિંહે રખડતી ભટકતી ગાયનું મારણ કર્યું છે, જે ગોંડલ ફોરેસ્ટના અધિકારી તથા કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સર્વ વિદ્યાલય કેમ્પસ કડી દ્વારા અમર જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવા ઐતિહાસિક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. તો શહેરમાં 5 કિલોમીટરના વિસ્તારમાં 1500થી પણ વધારે વિદ્યાર્થીઓની સાથે 2151 ફૂટ લાંબા તિરંગાની સાથે ઐતિહાસિક ભવ્ય તિરંગા યાત્રા યોજી હતી. સંસ્થાના ચેરમેન વલ્લભ પટેલ, સર્વે મંત્રીઓ અને પ્રિન્સિપાલોએ સંસ્થામાં અમર જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ભવ્ય તિરંગા યાત્રાને ફુગ્ગા આકાશમાં વહન કરીને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. મહાત્મા ગાંધીજીની સાથે રાષ્ટ્રના મહાનાયકો પણ જોડાયા હતા અને સમગ્ર રૂટ દરમિયાન જુદી જુદી 91 જેટલી શૈક્ષણિક, ધાર્મિક, રાજકીય, સામાજિક, વ્યાપારિક સંસ્થાઓ, એસોસિએશનો અને સોસાયટીઓ દ્વારા સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તો હાથમાં તિરંગાના માનમાં સૂત્રોચ્ચાર કરતા સમગ્ર વાતાવરણ રાષ્ટ્રભક્તિથી રંગાઈ ગયું હતું. જોકે સંસ્થાની નાના બાળકોની ટોય ટ્રેન, ભારત માતાની સવારી અને સંસ્થાના ધ્વજની સાથે વિદ્યાર્થીઓ સૌનું ધ્યાન આકર્ષિત કર્યું હતું. દેશભક્તિના ગીતો અને સામાજિક સંદેશો આપતા પોસ્ટરોની સાથે લોકજાગૃતિ માટે ખૂબ જ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, કડી સર્વ વિશ્વવિદ્યાલય અને કડવા પાટીદાર કેળવણી ઉત્તેજક મંડળ આયોજિત આજે 75માં પ્રજાસત્તાક દિનની પૂર્વ દિવસે 2151 ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજની આજે શોભાયાત્રા કડી શહેરની અંદર નીકળવાની છે. આ શોભાયાત્રા કડી શહેર અને ઉત્તર Gujarat ના તમામ લોકો માટે એક રાષ્ટ્રપ્રેમનું સિંચન કરશે અને વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે આ શોભાયાત્રા કડી શહેરના જાહેર માર્ગો ઉપર નીકળશે ત્યારે કડીની વિવિધ સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, નાણાકીય સંસ્થાઓ, જાહેર સેવા સંગઠનો દ્વારા તેનું અભિવાદન થનાર છે અને તેના દ્વારા કડી શહેરની અંદર પણ એક દેશપ્રેમનો અનેરો રંગ રંગાશે.
નવસારીના દેવધા ગામના પ્રાકૃતિક પુસ્તકાલય મોહન વાંચન કુટીર ખાતે પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ શબ્દ મહેફિલનું આયોજન કરાયું હતું. પ્રકૃતિના સાનિધ્યમાં મોડી રાત્રે જામેલા આઝાદીના આ મુશાયરામાં માતૃભક્તિની સાથે માતૃભાષા વંદના કરવામાં આવી હતી. કડકડતી ઠંડીની વચ્ચે યુવા કવિઓએ તેમની રચનાનું પઠન કરતા વાતાવરણમાં શૌર્યરૂપી શાબ્દિક ગરમાવો વ્યાપી ગયો હતો. શબ્દ મહેફિલમાં એકત્રિત થયેલા તમામ યુવાનોએ દેશભક્તિના ગીતો પણ લલકાર્યા હતા અને સાથે તેમણે સમાજને માતૃભૂમિની સાથે માતૃભાષા પ્રત્યે પ્રેમ જાગૃત થાય તેવો સંદેશ પણ આપ્યો હતો.
દેવધા ગામ મુકામે અમારી સંસ્થા પરબ ચેરિટેબલ ટ્રસ્ટનું એક નૈસર્ગિક પુસ્તકાલય કાર્યરત છે, જેનું નામ છે મોહન વાંચન કુટીર. અમારી સંસ્થા દ્વારા યુવા વર્ગને વાંચન પ્રવૃત્તિમાં જોતરવાનો સતત પ્રયત્ન ચાલતો આવે છે. 75મો પ્રજાસત્તાક દિવસ હોય અને આ દિવસની ઉજવણી અમારી સંસ્થાએ કંઈક જુદી જ રીતે કરવાનું વિચાર્યું. 26મી જાન્યુઆરીના આગલા દિવસે રાત્રિના ચાંદની રાતમાં શીતળ પવનોની વચ્ચે, એક પ્રાકૃતિક વાતાવરણની વચ્ચે યુવા વર્ગને, યુવા વાચકોને અમે શબ્દ મહેફિલ માટે આમંત્રિત કર્યા.
યુવાનો આવે, એને ગમતા વિષય ઉપર ગઝલ, ગીતો, કવિતાઓ રજૂ કરે. એક થીમ અમે દેશભક્તિને પણ આપી હતી, એટલે દેશ પ્રેમ, દેશ દાજ જાગૃત થાય એ હેતુથી એના સંદર્ભમાં દેશભક્તિ ગીતોની પણ એ રજૂઆત કરે એવી એક નાનકડી શબ્દ મહેફિલનું આયોજન કર્યું.
અયોધ્યામાં સોમવારના દિવસે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પ્રાણ પ્રતિષ્ઠાના ભવ્ય અને દિવ્ય કાર્યક્રમમાં વડાપ્રધાન NarendraModi, મોટી સંખ્યામાં સાધુ સંતો અને અનેક ઉદ્યોગપતિઓ, ફિલ્મ જગત સાથે જોડાયેલી હસ્તીઓ પણ હાજર રહી હતી. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમની વેળા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ ખાસ હાજર રહ્યા હતા. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ભાલકા તીર્થમાં આવેલ નિરાલી ખોડિયાર મંદિરના મહંત શ્રી બજરંગદાસ બાપુનું અયોધ્યાથી આગમન થતાં ભાલકા તીર્થના ભાવિકો દ્વારા ડીજેના તાલે અને શાહી રથમાં બાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ભાલકાની 50-30 હજાર વસ્તી છે, એનો હું ખૂબ ખૂબ આભારી છું, ખૂબ ખૂબ મને ધન્યવાદ પાઠવું છું. જે અમારું ભાલકા જે છે, ધાર્મિકતા છે, જે કાંઈ એને બાપુ પર શ્રદ્ધા છે એને મેં આશીર્વાદ પાઠવ્યા પણ છે. જ્યારે જ્યારે ભાલકા વિસ્તાર કોઈ પણ કામ પડે છે ત્યારે હું એની સાથે છું અને ત્યારે મેં એને આશીર્વાદ પણ પાઠવ્યા છે. અને નિરાલી ખોડિયાર ઉદાસીન આશ્રમમાંથી બગી મગાવી, બેનવાજા મગાવ્યા, આખા એરિયામાં ધામે ધૂમે મારું સન્માન કરવામાં આવેલું છે. પુષ્પા માળાના ઢગલા થયા છે, પ્રસાદીનું વેચાણ કરવામાં આવેલું છે. બહેનો દીકરીઓ પુરુષોએ ખૂબ ખૂબ મારું સન્માન કર્યું છે, એને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અંતરથી ખૂબ ભાલકા મારું એક ગર્વ છે. હું જ્યારે ભાલકામાં વધાર્યો ત્યારે વસ્તી નહોતી, એ બોરા ઉપર મેં તપસ્યા કરી, હનુમાનજીને સિદ્ધ કર્યા છે અને મારા શિષ્યને મેં આશીર્વાદ પાઠવ્યા છે કે મારા સેવક મારે જ્યારે હું યાદ કરું એટલે પહોંચી જાય છે. ભાલકાવાળા બહારવાળા પણ પહોંચી જાય છે, એને પણ ધન્યવાદ આપું છું. અંતરથી મારા આશીર્વાદ રહેશે.
કરેલું કર્મ અફળ જતું નથી, વાતને સાર્થક કરતા મોરબી જિલ્લાના આચાર્ય દયાલ મુનિને પદ્મશ્રી એવોર્ડ મળવાનો છે. ભારત સરકાર દ્વારા ભારતમાં જુદા જુદા ક્ષેત્રની અંદર સારી કામગીરી કરનારા લોકોને પદ્મશ્રી આપીને સન્માનિત કરવામાં આવતા હોય છે. તેવી જ રીતે મોરબી જિલ્લાના ટંકારા તાલુકામાં રહેતા આચાર્ય દયાળજી મુનિને પદ્મશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવશે.
ટંકારામાં દયાલ મુનિ તરીકે જાણીતા 90 વર્ષીય દયાળજી માવજીભાઈ પરમાર એક સંસ્કૃત શિક્ષક, લેખક, આયુર્વેદાચાર્ય, પ્રોફેસર, આયુર્વેદ શિક્ષક, શ્રેષ્ઠ વૈદ્ય, સંશોધક, વક્તા, ગાયક, સમાજ સુધારક અને પુસ્તાધ્યક્ષ સહિતના પદોને શોભાવી રહ્યા છે.
તેઓનો જન્મ 28 ડિસેમ્બર 1934ના રોજ ટંકારામાં થયો હતો. દયાલ મુનિએ ચારેય વેદના બધા જ મંત્રોનું સંસ્કૃતમાંથી ગુજરાતીમાં ભાષાંતર કરી કુલ 8 પુસ્તકો આપ્યા છે. તેઓએ અનેક વિદ્યાર્થીઓને શિક્ષા આપી છે. તેઓને અગાઉ પણ અનેક સન્માનો મળી ચૂક્યા છે. ત્યારે ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ મળતા ટંકારા સહિત મોરબી જિલ્લાનું અને Gujarat નું પણ તેમણે ગૌરવ વધાર્યું છે.
જીવનનું સર્વશ્રેષ્ઠ, આથી આનંદ બીજો કયો હોઈ શકે? ચિકિત્સા ક્ષેત્રમાં સેવા કરી, સાહિત્ય ક્ષેત્રમાં સેવા કરી છે. આ બધા ક્ષેત્રો ખૂબ રહ્યા છે. પત્રકારોની જામનગર હતો આર્ય કોલેજની અંદર, ત્યારે કોલેજની અંદર પણ દર્દીઓની સેવા કરી. મેં જિંદગીમાં પ્રેક્ટિસ કરી નથી અને અહીંયા આવી ટંકારામાં રિટાયર્ડ થયા પછી પણ મેં દર્દીઓની સેવા કરી. દર્દીઓની સેવા મારું મુખ્ય લક્ષ્ય છે. આયુર્વેદની અંદર સેવા કરી છું. આર્ય સમાજની અંદર સાહિત્ય લખ્યું છે, આર્ય સમાજનું સાહિત્ય લખાયું છે અને આયુર્વેદ કોલેજની અંદર 20 પુસ્તકો મારા લખેલા ચાલે છે. ચરક સુશ્રુત આયુર્વેદ વિદ્યા પર મુખ્ય વ્યાખ્યા લખી છે. વેદોનું ચારે વેદોનું ગુજરાતી કરેલ છે. 20,000 ઉપરથી મંત્રો છે, એ મંત્રોનું એક એક શબ્દનું ગુજરાતી કરેલું છે, જે ઉપર પુસ્તકો પડેલા છે, જોઈ શકો છો. આથી જીવનનો બીજો શું મોટો આનંદ હોય? ખૂબ પ્રસન્ન છું, આનંદિત છું.
બહુ બહુ હર્ષની લાગણી ખૂબ જ છે. અને મારે અહીંયા આર્ય સમાજ છે, એમના જે આર્ય વીરો છે બધા એટલા બધા આનંદિત ને ઓલા થયા હતા. ગઈકાલે દેશભક્તિ ગીતની સ્પર્ધા હતી આર્યવીર દ્વારા, એની અંદર એટલી બધી જાહેરાત કરી, એટલા બધા ઝૂમી ઉઠ્યા બાળકો બધાએ, ખૂબ જ આનંદ થયો કે દાદા એટલે અમે દાદાને ભગવાન માની છે, એવી રીતે દાદાનું જીવન છે આખું બધું. આમ તો દાદા પહેલાં વર્ષો પહેલાં દરજીકામ જ કરતા હતા. 35 વર્ષ પછી એને આ બધો અભ્યાસ કર્યો અને એમાંથી પછી એને છે ને આયુર્વેદિક કોલેજમાં પ્રોફેસર તરીકે થયા અને પછી એ પીએચડી થયા, પછી ડૉક્ટર થયા અને પછી જામનગર આયુર્વેદિક યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે નોકરી કરતા. ત્યાંથી પછી નિવૃત્ત થઈ અને છેલ્લા 40 વર્ષથી અહીંયા ટંકારા સ્થાયી થયા છે. અને અહીંયા પણ એ આર્ય સમાજ ટંકારા દ્વારા આયુર્વેદિક દવાખાનું ચાલતું, એની અંદર નિઃશુલ્ક સેવા આપવામાં આવતા.
આચાર્ય દયાળજી મુનિને અત્યાર સુધી અનેક સન્માનો મળ્યા છે. જો કે આજે ભારત સરકાર દ્વારા પણ તેમણે સાહિત્ય અને આયુર્વેદ ક્ષેત્રે કરેલી કામગીરીની નોંધ લઈને જે પદ્મશ્રી એવોર્ડ આપવાની જાહેરાત કરવામાં આવી છે તે અનેક લોકો માટે પ્રેરણાદાયી રહેશે તેવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી. Bureau report, Nirman news, Morbi.
રાજકોટથી કાયદાના લીરે લીરા ઉડાવતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કોઠારિયા રણુજા મંદિર નજીકનો આ વિડીયો કે જે હાલ વાયરલ થઈ રહ્યો છે, જેમાં દુકાનદારે અન્ય દુકાનદાર પર લાકડાના ધોકા વડે હુમલો કર્યો છે તેવી ઘટના સામે આવી છે. અવારનવાર જાહેરમાં આવા મારામારીના વિડીયો કે જે વાયરલ થતા હોય છે, ત્યારે વધુ એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને જેમાં મારામારી સ્પષ્ટ રીતે તે પ્રકારે દેખાઈ રહી છે અને કાયદાના જ પ્રકારે લીરે લીરા ઉડતા હોય તેવું દેખાઈ રહ્યું છે. આગળ વાત કરીએ તો સુરતથી એક ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં મોતની છલાંગ, મોતની લાઈવ છલાંગ કે જે કેમેરામાં કેદ થઈ છે. સુરતના કતારગામ વિસ્તારમાં કાંસાનગરની આ ઘટના છે, જેમાં એક કોમ્પ્લેક્સમાં ત્રીજા માળેથી એક યુવકે આપઘાત કર્યો હતો. આપઘાતના સીસીટીવી ફૂટેજ કે જે સામે આવ્યા હતા અને યુવકના આપઘાતનું કારણ હજી પણ અકબંધ છે, ત્યારે સમગ્ર મામલે પોલીસે હવે તપાસ શરૂ કરી છે. અમરેલીમાં રાજુલાના વાવેરા ધારેશ્વર સીમ વિસ્તારમાં વન વિભાગને મોટી સફળતા મળી છે. એનિમલ ડોક્ટર દ્વારા સિંહણ ભાગે તે પહેલા ટ્રાન્ક્યુલાઇઝ કરીને તેને દબોચી લેવામાં આવી હતી. સવારથી ચાલી રહેલું મેગા ઓપરેશન 10 કલાક બાદ સફળ ગયું હતું. અલગ અલગ રેન્જના કર્મચારીઓ, ઓફિસરો ઓપરેશનમાં જોડાયા હતા. સિંહણને પાંજરે પૂરીને એનિમલ કેર સેન્ટરમાં ખસેડાઈ છે. ત્યારે અત્યાર સુધીમાં 3 વ્યક્તિ ઉપર તેણે હુમલો કર્યો હતો. અંજારમાં એકલા રહેતા વૃદ્ધ દંપતીના ઘરે છરીની અણીએ લૂંટ કરનાર આરોપીઓ પોલીસની ગિરફ્તમાં આવી ગયા છે. લૂંટ કરનાર એક શખ્સ સહિત લૂંટનો માલ લેનાર અને વેચનાર શખ્સને પોલીસે પકડી પાડ્યા છે. અંજારમાં 2 દિવસ પહેલા રાત્રે જૈન કોલોનીમાં એકલા રહેતા વૃદ્ધ દંપતી પાસેથી છરીની અણીએ લૂંટ કરનાર ટોળકીનો પર્દાફાશ થઈ ગયો છે. તો લૂંટમાં સામેલ એક શખ્સ સહિત 4 લોકોની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે લૂંટમાં સામેલ અન્ય 3 શખ્સો પોલીસ પકડથી દૂર છે, જેને શોધવા માટે ટીમ કામે લાગી છે. આરોપીઓએ મહિલા પાસેથી લૂંટ માટે રેકી કરાવી હતી, જેમાં અંજારની જૈન સોસાયટીમાં ભોગ બનનાર દંપતી એકલા રહેતું હોવાનું ધ્યાને આવતા ત્યારબાદ લૂંટને અંજામ અપાયો હતો, જેમાં પહેલા સવારે લૂંટનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ તે સફળ ન જતા રાત્રે લૂંટનો પ્લાન બનાવાયો હતો અને પોલીસે લૂંટમાં સામેલ સૌરભ વિષ્ણુ ઝા તથા ચોરીનો માલ વહેંચવા ખરીદવામાં સામેલ જેકી યોગેશગીરી ગોસ્વામી, ધર્મેશ દીપેશ સોની, અશોક મારુતિ પવારની ધરપકડ કરી છે.
તારીખ 23/1 ના રોજ સાંજના સમયમાં, લેટ ઇવનિંગના ટાઈમમાં અંજારના એક જૈન કોલોની વિસ્તાર છે, ત્યાં રાત્રિ દરમિયાન જે એક વૃદ્ધ કપલ હોય એમના ઘરે હતા. એ દરમિયાન રાત્રિના 11 વાગ્યાના આજુબાજુ બે અજાણ્યા ઇસમો ઘરમાં પ્રવેશ કરે છે અને એમના એક છરી હોય છે, છરીથી એક જે વૃદ્ધ હોય એમના ઉપર અટેક કરે છે અને એમની સાથે સાથે જે એમની વાઈફ છે એમનાથી જે ગોલ્ડના વસ્તુ પહેરેલ હોય એ બંગડીઓ પણ એમનેથી લૂંટી લે છે. એ બનાવ જ્યારે બનેલ ત્યારે પોલીસને તાત્કાલિક આ બનાવની જાણ થયેલ અને બનાવની જાણ થયેલા અંજાર પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ એમાં ટીમો બનાવવામાં આવેલ હતી અને એમાં અલગ અલગ એંગલ્સમાં તપાસની શરૂ કરવામાં આવેલ હતી. આ બનાવની ગંભીરતાને જોતા જે તપાસ ચાલતી હતી એ તપાસ દરમિયાન એ પોલીસને એમાં એક હકીકત મળેલ અને એ હકીકતના આધારે પોલીસે જે છે અમુક એક બે આરોપીને રાઉન્ડઅપ કરેલ. એ રાઉન્ડઅપના આધારે બીજા આરોપીની પણ શોધખોળ જે છે પોલીસ દ્વારા કરવામાં આવેલ. એ દરમિયાન ઓવરઓલ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ 4 આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવેલ છે. એમને અને બીજા જે 3 આરોપી છે એ અત્યારે નાસ્તા ફરતા છે. ઓવરઓલ જે બનાવની હકીકત છે, જેમાં જે દિવસે રાત્રિ દરમિયાન બનાવ બનેલ એમાં બનાવથી પહેલાં જે છે આરોપીઓ દ્વારા આ વિસ્તારની રેકી કરવામાં આવેલ હતી અને ખાસ કરીને જે વૃદ્ધ દંપતી હતા એમની જે છે એમના ઉપર વોચ રાખવામાં આવેલ હતી અને એમને પહેલાં પણ જે છે આ વિસ્તારમાં એ આરોપીઓ દ્વારા રેકી કરવામાં આવેલી હતી.
હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.